ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઓ અંતર્ગત ખેડામાં જિલ્લા કક્ષાની કરાટે સ્પર્ધાનું આયોજન નડિયાદમાં કરવામાં આવ્યું હતું, જેમાં અંડર ફોર્ટીન, અંડર સેવન્ટીન અને ઓપન વિભાગની સ્પર્ધામાં કુલ બસો પચાસથી વધારે સ્પર્ધકોએ ભાગ લીધો. કલેક્ટર અમિત પ્રકાશ યાદવે ઉપસ્થિત રહીને સ્પર્ધકોનો ઉત્સાહ વધારી સ્પર્ધાની શરૂઆત કરાવી. કલેક્ટર અમિત પ્રકાશ યાદવે નેશનલ સ્કૂલ ગેમ્સમાં મેડલ વિજેતા ખેલાડીઓને સન્માનિત કર્યા. સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ નડિયાદમાં આયોજિત કરાટે સ્પર્ધામાં જિલ્લા રમત વિકાસ અધિકારી મનસુખ તાવેતિયા, જિલ્લા રમતગમત અધિકારી લક્ષ્મણસિંહ ચૌહાણ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે જિલ્લા કક્ષાની કરાટે પ્રતિસ્પર્ધાની શરૂઆત સ્પોર્ટ્સ સેન્ટરમાં થઈ છે. આ સંકુલમાં કરીબ અઢીસોથી વધારે પ્રતિસ્પર્ધીઓ આવ્યા છે, જુદા જુદા વયવર્ગના, અને ખૂબ ઉત્સાહ સાથે લોકો પાર્ટિસિપેટ કરી રહ્યા છે. તો આ ગુજરાતના જે ખેલ મહાકુંભ છે એની આ દેન છે કે ગામે ગામ અને દરેક સ્કૂલમાંથી આપણે ટેલેન્ટ શોધી રહ્યા છે, તો આ ખૂબ સારી વાત છે. આપણે આશા રાખીએ કે ભવિષ્યમાં જ્યારે ગુજરાતમાં ઓલિમ્પિક યોજાશે, હિન્દુસ્તાનમાં ઓલિમ્પિક યોજાશે, ત્યારે આપણે મેડલોની કમી નહીં રહેશે.